જય શ્રી કૃષ્ણ બહેનો અને ભાઈઓ, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બુધવારના વ્રતની વાત કરીશું. જનકપુરમાં નિમિ નામનો રાજા હતો. એ રાજા ઘણો બહાદુર હતો, પણ એક વખત તેનું આયુષ આવી રહેતા દુશ્મનોના હાથે મરાયો. તેથી તેની સ્ત્રી ઉર્મિલા પોતાના બાળ બચ્ચાને લઈ ગામ છોડી નાસી છૂટી. તે જ્યાં ત્યાં ભમવા લાગી. અથડાતી કૂટાતી તે ઉજ્જૈનમાં આવી ને પેટનો ખાડો પૂરવા એક બ્રાહ્મણને ત્યાં કામ કરવા લાગી. તે દળતી ને ખાંડતી મજૂરી કરતા દિવસો જવા લાગ્યા. એક દહાડો તેના બાળકો રડતા રડતા તેની પાસે આવ્યા ને કહેવા લાગ્યા, બાબા, ભૂખ લાગી છે, ખાવું છે. ઉર્મિલાએ બ્રાહ્મણોના ઘઉંમાંથી 7 દાણા આપ્યા. વળી પાછા દિવસો જવા લાગ્યા. એક દાડો યમદેવે ઉર્મિલાને પોતાને કબજે લીધી ને તે મરણ પામી અને તેનો પુત્ર પણ મોટો થયો. તેણે પોતાના પિતાનું રાજ્ય પાછું લીધું અને સુખેથી રાજ કરવા લાગ્યો. તેને એક પુત્રી હતી, તેનું નામ શ્યામલા. તે પુત્રી યમરાજને પરણાવવામાં આવી. એક દાડો યમરાજે શ્યામલાને કહ્યું, મારા ઘરનો બધો જ કારભાર હું તારા હાથમાં સોંપું છું. એ સોંપતા હું તને કહું છું, આ તાળાથી બંધ કરેલી જે સાતે કોટડીઓ છે તેને તારે ક્યારે પણ ઉઘાડવી નહીં. શ્યામલાએ ધર્મરાજે જે કહેલું તે વખતે તો માની લીધું, પણ દિવસો જતાં એ કોટડીઓમાં શું છે તે જોવાની ઈચ્છા વધવા લાગી. તેણે એ કોટડી ખોલવાનું સાહસ કર્યું. એક કોટડી ઉઘાડી તો તેમાં તેણે તેની માને રડતી જોઈ, ત્રાસ પામતી જોઈ. આ જોતાં તેને ગભરાઈ ગઈ. કોટડી બંધ કરી પાછી બીજી ઉઘાડી. એમ સાતે કોટડીઓ ઉઘાડી ઉઘાડી જોઈ. દરેક કોટડીમાં યમદૂતો તેની માને કાંઈ ને કાંઈ દુઃખ આપતા જણાયા. આથી તેનું હૃદય કકળી ઉઠ્યું. તેણે કોટડીઓ બંધ કરી ને ત્યાંથી ચાલી ગઈ, પણ સાથે દુઃખ ને ઉદાસીને લઈ ગઈ. યમરાજ જ્યારે ઘરમાં આવ્યા ત્યારે ઉદાસ મોઢાવાળી શ્યામલીને જોઈ પૂછ્યું, તું આમ ઉદાસ કેમ થઈ ગઈ છે? તે પહેલાં કોટડીઓ તો ઉઘાડી ન હતી ને?
શ્યામલા રડવા જેવી થઈ બોલી, મહારાજ, મારી માએ એવા તો શા પાપ કર્યા હતા કે તમે તેને આવું દુઃખ આપો છો? યમરાજ કહેવા લાગ્યા, તારી માએ બ્રાહ્મણોના 7 ઘઉંના દાણાની ચોરી કરી હતી, તેની તે સજા ભોગવે છે. એમ વાત છે? શ્યામલા બોલી, પણ તમારા જેવા સમર્થ જમાઈ હોવા છતાં તેનું દુઃખ નિવારણ ન થાય? શ્યામલાના પ્રશ્નને યમરાજને વિચાર કરતા કરી દીધા. કેટલીક વાર વિચાર કર્યા પછી યમરાજ બોલ્યા, હે સ્ત્રી, તારા આ જન્મ પહેલાં સાતમા જન્મમાં તું બ્રાહ્મણી હતી, ત્યારે તે બુધાષ્ટમીનું વ્રત કર્યું હતું. તેનું પુણ્ય તું સાચા મનથી મારી હાજરીમાં તારી માને આપશે તો તે આ દુઃખથી છૂટી જશે. જા, વ્રતનું પુણ્ય આપતા મારી માની દુઃખની વેદના દૂર થતી હોય તો આ પળે જ તેમ કરવા તૈયાર છું. કહેતા તેણે સ્નાન કર્યું. યમરાજ સમક્ષ પોતાની માને બુધાષ્ટમીનું વ્રતનું પુણ્ય આપ્યું. તે સાથે જ ઉર્મિલાના નરકના દુઃખથી મુક્ત થઈ દિવ્ય રૂપવાળી થઈ અને વિમાનમાં બેસી પોતાના પતિ નિમિ રાજા પાસે ગઈ. તે આજ પણ તારામંડળમાં જોવામાં આવે છે. પોતાની માને દિવ્ય દેહવાળી થતી જોઈ શ્યામલાએ યમરાજને પૂછ્યું, મેં જે વ્રત 7 અવતાર પહેલાં કર્યું હતું તે વ્રત કેવી રીતે કરવામાં આવે તે મને કહો. યમરાજે શ્યામલાને કહ્યું, જ્યારે સુદ આઠમને દહાડે બુધવાર આવે તે દાડે એક વખત જમવું. સવારમાં નદી કે તળાવે નાહવા જવું. સાથે કોરો ઘડો લઈ જવો. તેમાં નાહીને જળ ભરવું. યથાશક્તિ તેમાં ધાતુ નાખવી. પછી ઘેર આવી તેની પૂજા કરવી. શક્તિ પ્રમાણે બુદ્ધની મૂર્તિ બનાવી તેની પૂજા કરવી. દશાંગ ધૂપ કરવો. દૂધપાક, ઘેવર, લાડવા, અશોકની કળી, સાકર, ગોળ અને ફળોનું નૈવેદ્ય ધરવું. બ્રાહ્મણને પહેલા માસમાં લાડવા, બીજા માસમાં સૂતરફેણી, ત્રીજા માસમાં ઘેવર, ચોથા માસમાં વડા, પાંચમા માસમાં ખડમંડા, છઠ્ઠા માસમાં સુંવાળી, સાતમા માસમાં અશોકની કળી અને આઠમા માસમાં સાકરવાળા ખાંડવ આપવા.
પછી પોતે સંબંધીઓ સાથે ભોજન કરવું ને આ કથા સાંભળવી. જે કોઈ વ્રત કરી આ કથા સાંભળશે તેને ગ્રહાધિપ બુધ સર્વ સુખ આપશે. લ્યો ભાઈઓ ને બહેનો, જો તમને આ વાત ગમી હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો ફરી મળીશું આપણે બીજી કથા સાથે. જય શ્રી કૃષ્ણ.